ધાનેરાના આલવાડાથી રાજસ્થાનને જોડતું સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી છે. હાઈવે ઓથોરિટીના પાપે સ્ટેટ હાઈવે પર વાહન વ્યવહાર ખોરવાયો છે. હાઈવે ઓથોરિટીએ રોડનું પુરાણ ન કરતા ખાડામાં પાણી ભરાઈ ગયા છે. અનેક વાહન ચાલકો અટવાયા હતા. આલવાડા સહિતના ગામોને જોડતો માર્ગ પર પાણી ફરી વળ્યા છે. ધાનેરામાં સતત બીજા દિવસે વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. ધાનેરાના આ દ્રશ્યો, જ્યાં આલવાડાથી રાજસ્થાનને જોડતો જે સ્ટેટ હાઈવે આવેલો છે, સ્ટેટ હાઈવેના આ દ્રશ્યો જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે.
ધાનેરામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ધાનેરાના ગ્રામ્ય વિસ્તારના ત્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેનાથી ધાનેરાથી જે ધાનેરાનો આલવાડાથી રાજસ્થાનને જોડતો મુખ્ય સ્ટેટ હાઈવે છે તે પાણીમાં ગરકાવ થયો છે. ખાસ કરીને જોઈ શકો છો તે પ્રમાણે નેશનલ જે સ્ટેટ હાઈવે છે તેની બેદરકારી સામે આવી છે, કારણ કે અહીં ખાડાઓ પડેલા હતા. ખાડાઓમાં પુરાણ ના કરતા હાલ અહીંથી નીકળવું મુશ્કેલ બન્યું છે. મહત્વની વાત છે કે 30થી વધુ ગામડાઓ આ રોડ ઉપર આવેલા છે, પરંતુ જે રીતે તમે જોઈ શકો છો તે પ્રમાણે ખાડાઓમાં પાણી ભરાતા હાલ અહીંથી વાહન ચાલકોને મુશ્કેલથી નીકળવું પડી રહ્યું છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.